ચાલો મિત્રો, આજે દેશી લોગ નામની ચેનલમાં તમારું સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે મિત્રો. ચાલો, આજે આપણે વાડીએ પાણી વાળવા જવાનું થયું છે મિત્ર. તો આગળ મિત્રો વિડીયોમાં બન્યા રહ્યો. જો આ છોકરો પણ મારે હારે થયો છે મિત્ર. જો આ છોકરો જો રોવે બહુ છે અમારા. જો આ બટા, હારે આવવું છે ને બટા? હાલો તો આગળ મિત્ર વિડીયોમાં બન્યા રહ્યો. તો હું વાડી આજે જાઉં છું. હાલો પાણી વાળી આગળ શું કર્યું મિત્ર તમને બતાવ્યું.
કયું ગામ છે? વડોદરા ગામ બીપીએલ. ગામ દેખાડું છું, વિડીયોમાં બન્યા રહેજો. જો આવી રીતે મોટા મોટા ઢેલાવાળા બધા ઘર છે. પાણીની ટાંકી કાલ તમને દેખાડી હતી ને વિડીયોમાં, આજ આખી દેખાડી.
હા, મોટી પાણી ટાંકી છે, પણ એ થોડાક લોસા મારી ઉપર છે એ ટાંકી, કારણ કે પૈસા ખોઈ ગયા એવું છે.
બે દી આપે તો ક્યાં કાલ હતો ને વિડીયોમાં એ.
અહીંયા એક જેસીબી હાલે છે. અહીંયા તો બાપા સીતારામની મઢી કાલે તમને બતાડી છે ને.
આવી હતી ને વિડીયોમાં એ મઢી છે. આ ચાલુ ગાડીએ લઈ લીધી. કાલે આપણે વિડીયોમાં આ મઢી છે. ત્યારે તમારા ગામમાં આવું દર્શન કરવા માટે. આ બાજુ શું છે?
આવા તો ઝાડ કહેવાય, તો ઝાડ.
ઝાડ છે, ડુંડા.
ઝાડ, ઝાડ.
ડુંડા.
ઝાડ, ઝાડ.
ઝાડ જ તે.
હા.
હાલો ત્યારે હવે આપણે વળવાનું થઈ ગયું છે, વાડીએ પહોંચી જાવી, પછી આગળ વિડીયોમાં હું તમને બતાવું. હાલો ત્યારે આપણે વાડીએ પહોંચી ગયા છીએ અને આ ઝાપો છે અને હવે અહીંથી કંઈક અંદર જવાનું છે. આપણી બીજી વાડી છે. ઓલા વિડીયોમાં આપણે પેલી વાડી. આ અહીંયા બેઠા, જો અહીંયા બધા બેઠા છે. જો અહીંયા વડલા છે અને અહીંયા બધા સમાધિ મંદિર છે. આ બાજુ છે, અમારા વાડીની બાજુમાં સમાધિ મંદિર આવ્યા છે. અને હવે પાણી વાળવા જવાનું છે. માહીરના પપ્પા જાય છે. મારી વાટે રહેજો, રસ્તો દેખાડજો. જો જાય છે, આ પાણી વાળવાનું છે. બધા પાણી આવશે. જો અહીંયા બીજા વાળતા હતા અને પાણી આવી ગયું એટલે ફોન આવ્યો હતો, એટલે જો માહિરના પપ્પા હવે ફટાફટ જાય છે અને હવે પાણી વાળવા મળશે. અને માહિર પણ હારોહાર જાય છે. હમણાં ધૂળમાં ઘડીક રમશે. જાઓ તમે, હું આવું છું. અને હાલો અહીંયા પાણી આવ્યું, હું તમને દેખાડી દઉં. આ વાડી છે ને, અહીંયા પાણી આવે છે, પાણીવાળી વાડી છે એટલે. તો જો અહીંયા પાણી આવ્યું છે, પાણી છે એ રીતના આવે. અને આ ધોરિયામાં પાણી જાય. પછી તમે હાલવા મળો.
અને પછી આ રીતના પાણી જાય છે. આ બધે પાણી વાવવાનું છે. જો એ પાછા હાલવા મીણ્યા છે, ત્યાં પોગવાનું છે, તમારી વાટે ઊભા રહેશે. એટલે પાણી હમણાં વળાઈ જાય. જો આગળ પાછા કામ ચાલુ છે. ત્યારે આ પાણી અહીંયા આવે છે આ વાડીએ, અમારી વાડી ઓલી વાડીએ પાણી નથી આવતું. આવી કંઈક વાડી છે સરસ મજાની. અમારી વાડી તમને કેવી લાગી વિડીયોમાં કહેતા રહેજો.
હાલો તારે વાડીએ પાણી વાળવા પહોંચી ગયા છે મેં. તો આ જો આ મિત્રો આ પાણી જાય છે, જો આ પાણી, આમાં પાણી વાળવાનું હોય. જો આ પાણીનો ખખેડો પડે કેવો પડે છે, જો બધા મિત્ર જો તો કેવા ખખેડા. જો આ બધા કેરા છે આગળના, જો આ પછી આ બે વાડી છે, આમાં કેરા છે. તો જોઈ જો આ પાણીનો ખખડિયો કેવો જાય. જો જો આ જો હાલી જાય છે, જો આમ જો આમ જો. ઓ માહિર ભાઈ, માહિર, એ માહિર, એ માહિર, પાણીમાં નાવું છે બટા તારે? હે નાવું છે? તો હાલો મિત્રો આગળ આપણે પાણી વાળવા જઈએ છીએ, તો આગળ વિડીયોમાં મિત્રો બન્યા રહીજો. જો અહીંયા પાણી વાળવાનું છે, મેં જો આ જોઈએ, આપણે જોઈએ છીએ, જો આગળ નાકા વાળી છે, આ કેરામાં પાણી જાય છે. મેં તો બધા આગળ મિત્રો વિડીયોમાં બનાવી રહ્યો. હવે હું પાણી વાળવાની શરૂઆત કરું છું મિત્ર, તો વિડીયોમાં મિત્ર આગળ બનાવી રહીજો. ચાલો મિત્ર, તો હું નાકું વાળી રહ્યો છું. તો આ જો આ વાડીની મોજ આવી છે ભાઈઓ, જો આ નાકું વાળું છું. જો હાલો બધા પાણી વાળવા, હાલો હાલો પાણી વાળવા, હાલો. આ જો નાકું વળાઈ ગયું છે. આવો પાક કેટલા ખૂટી ગયા આમાં, જો આ હા હા પાણી વાડીની મોજ આવી છે બધા. આમ જો પાવડો અડધો ખૂટી ગયો આમ જો. તો ચાલો મિત્રો, તો પાણી વાળી રહીએ છે, તો આગળ મિત્ર વિડીયોમાં બનાવી રહેજો મિત્ર. ચાલો તો આપણે બાજુની વાડીમાં પણ એક ભાઈ મનોજ કાકા કરીને છે, તો એ બાજુની વાડીમાં પાણી વાળે છે, તો આપણે એની મુલાકાત કરીએ. આપણે આગળ જઈને એ પાણી વાળે છે તો આપણે એ જોઈએ એને શું કર્યું એ આપણે એમને પૂછી લેવી. તો હાલો આગળ મુલાકાત કરવી આપણે. આમ જો આ નીકમાં હાલવાનું, ઓ આમાં જો ખૂચી જવી, ઓહો હા. જો આ મનોજ કાકા પાણી વાળે છે, જો આ જો ઈ પણ મારી ઘોડે નાકા વાળે છે. એને પણ મનોજ કાકાએ શું કરી તો આપણે એમને પૂછી જોઈએ એક વખત, આપણે એમની મુલાકાત કરવી. તો એ પણ પાણી વાળે છે. જો પગ હુંજી અડધા તો ખૂચી જવી છે આપણે આમ જો. શું મનોજ કાકા તમે શું કર્યું આમાં?
થોડોક આમ અવાજ કાઢો તો એને શું કર્યું મનોજ કાકા તમે?
ડુંગળીનું બી.
ડુંગળીનું બી કર્યું છે એમ કે છે, તો એમને ફાયદો થાય ઘણો એવી અમારી પ્રાર્થના છે અને એને થોડોક લાભ થાય એવી પણ અમારી પ્રાર્થના છે. બરોબર ને મનોજ કાકા? જો એ પાણી કેવી રીતે વળે, મને તો ઓછું ફાવે છે, એ તો ખેતી કરે છે એટલે એ ખેતી કરતા હોય એટલે એમને ફાવે. અમારે તો શું છે, હીરા ઘસવાના હોય એટલે અમને ઓછું ખેતી કામ ફાવે, ખાલી પાણી વાળવી. તો હાલો મનોજ કાકા, હવે આપણે આગલા વિડીયોમાં પછી ડુંગળી થાય ત્યારે આપણે તમારી મુલાકાત પાછા કરીશું, બરોબર? સારું, તારે આવજો.
તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આવા ને આવા વિડીયો જોવા માટે દેશી વ્લોગ અસ્મિતા નામની ચેનલને લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી અમારા જે નવા વિડીયો આવે એ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા ફોનમાં પડી જાય ને સૌથી પહેલાં તમે અમારો વિડીયો જોઈ શકો. અમે નવા ને નવું શું વિડીયોમાં લાવીએ છીએ તમને જોવા મળી જાય. બાકી અમે બપોરે 1:30 વાગે અને સાંજે 9, 9:30 લાઈવ કરીએ છીએ, તો અમારા લાઈવમાં પણ જોડાજો. લાઈવની અંદર અમે સરસ મજાના બધાના મોરલા ઉડાડીએ છીએ અને બધાને મોજ મસ્તી કરાવીએ છીએ, તો અમારી લાઈવમાં પણ બધા જોડાજો. અને બાકી શોર્ટ વિડીયો પણ મૂકીએ છીએ, તો અમારા શોર્ટ વિડીયો પણ જોવાનું ભૂલતા નહીં અને લોંગ વિડીયો તો જોવાનું ભૂલતા જ નહીં. રોજ નતનવા વિડીયો અમારા વાડીના, ઘરના, બહાર ફરવા જઈએ ત્યાંના રોજ નતનવા રોજિંદા જીવનના વિડીયો અમે મૂકીએ છીએ. તો અમારા વિડીયો તમને કેવા લાગે છે એનો રિપ્લાય અમને કમેન્ટમાં જરૂરથી આપજો મિત્રો. તો હવે અહીંયા હું વિડીયોને પૂર્ણ વિરામ તરફ લઈ જાઉં છું. તો અમારા વિડીયો તમને કેવો લાગ્યો આજનો વિડીયો એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. હાલો ત્યારે મળીએ પાછા નવા વિડીયોમાં. આવજો, જય માતાજી.